સુરતના સણિયા હેમાદની નર્મદા નદીના કિનારે આવેલા મોઈચામાં પરિવાર ગયું હતું મંગળવારે છ બાળકો સહિત સાત શ્રદ્ધાળુઓના ડૂબવાની ઘટના બાદ શોકનો માહોલ જોવા મળી રહ્યો છે સ્થાનિક નાવિકોએ મૃતદેહની શોધખોળ શરૂ કરી હતી પાણી ઊંડા હોવાથી તંત્રએ એનડીઆરએફ તથા ભરૂચ વડોદરા રાજપીપળા અને કરજણથી ફાયર વિભાગની ટીમો બોલાવી હતી સાતમાંથી ચારના મૃતદેહ મળ્યા હતા જેમને સુરત લેવાયા હતા રાત્રિના સમયે અંતિમ યાત્રા નીકળતા ખોબા જીવડા ગામમાં શોકની કાલીમાં છવાઈ ગઈ હતી ગામ હિબકે ચડ્યું સનિયા હિમાદ ખાતે મૃદે કિશોરનો આવ્યો ત્યારે તમામ લોકોની આંખમાં આંસુ આવી ગયા હતા ઘેરા શોકની લાગણી તમામના ચહેરા પર જોવા મળી હતી અંતિમ યાત્રામાં જોડાયેલા લોકો હિબકે ચડ્યા હતા મહિલાઓ યહયા ફાટ રોદન કર્યું હતું સાથે જ આ પ્રકારની ઘટના કોઈ સાથી ન થાય તેવી ભગવાનને પ્રાર્થના કરી હતી

જેમાં શોધખોળ કરનાર ટીમોને પિતાનો મૃતદેહ નંદેરિયા ગામ નજીક નદીમાંથી મળી આવ્યો હતો મળેલા તમામ મૃતદેહ પરિવારને સોંપાયા હતા જેથી અંતિમવિધિ દરમિયાન શોકની કાલીમાં છવાઈ ગઈ હતી